Rahulgandhi ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી માતા કા અપમાન नहीं चलेगा, नहीं चलेगा। માતા કા અપમાન नहीं चલેગા, नहीं ચલેગા.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મા કા અપમાન નહીં સહેંગે નહીં સહેંગેના કાર્યક્રમ હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતા ઉપર કરવામાં આવેલી ટિપ્પણીનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. ઘોઘંબા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સુધી પહોંચેલી આ રેલી દ્વારા વિશાળ સંખ્યામાં મહિલા મોરચો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવી પહોંચ્યો હતો અને વડાપ્રધાનના માતાશ્રીનું કરવામાં આવેલું અપમાનને બદલ તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી હાય હાયના નારાઓ પુકારવામાં આવ્યા હતા અને સખત શબ્દોમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતાનું કરવામાં આવેલું અપમાન બદલ તેઓની સામે કાર્યવાહી કરવાની માંગણી કરતું આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ કૈલાસબેન પરમાર સહિત ઘોઘંબા તાલુકા મહિલા મોરચાના પ્રીતિબેન ભાટિયા અને સમગ્ર મહિલા મોરચા અને બહેનો ઉપસ્થિત રહી હતી અને મામલતદાર શ્રી ઘોઘંબા નાઓને આવેદનપત્ર આપી અને રાહુલ ગાંધી હાય હાયના નારાઓ સાથે કોંગ્રેસ પાર્ટીને મહિલા વિરોધી ગણાવી હતી અને મહિલાઓનું અપમાન કરનાર અને વડાપ્રધાન જેવા ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન વ્યક્તિના માતાનું અપમાન કરવા બદલ તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી હતી. મહિલાઓએ આક્રોશ સાથે રેલી કાઢી હતી. આ રેલીની અંદર બહુ જ મોટી સંખ્યાની અંદર બહેનો, માતાઓ અને યુવતીઓ જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.